આજનો વરસાદ બહુ પડે છે. જો રસ્તામાં કંઈ દેખાતું નથી. આજે બુધવાર, આ છે બિલેશ્વર અને રાણાવાવની વચારે, એટલે કે રામગઢના પાટિયા પાસે મેન જામનગર રોડ ઉપર બહુ વરસાદ પડે છે. આજનો આ વરસાદ કદાચ ખેડૂત માટે ખૂબ નુકસાનકારક પણ કહેવાય છે, કેમ કે માંડવી ઉપાડવાનો એક સમય થઈ ગયો છે અને વરસાદ પડે છે. આ જોઈ લો, રામગઢના પાટિયા પાસે, એટલે કે જ્યાં ફાટક આવે છે, જે આપણા પાણીના ફિલ્ટરો છે, એ જગ્યાએ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડે છે. આ આપણા ફિલ્ટરો આવ્યા છે પાણીના રામગઢ પાસે. આ વરસાદથી ખૂબ મોટી નુકસાની કહેવાય શકાય ખેડૂત માટે. આ લાઈવ છે ત્યારે.